એ ભાઈ, યુટ્યુબમાં વિડીયો બનાવવાનું ફાટેલા કપડાં પહેરે.
હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અમે અત્યારે જવાના છે શેરડીમાં ખાતર નાખવા માટે. આપણે થોડા દિવસ પહેલાં શેરડીમાં ખાતર નાખ્યું હતું, પણ મિત્રો એક ખેતરમાં બાકી રહી ગયું હતું, એ ખાતર નાખવા માટે જવાના છે. મિત્રો, ખાતર નાખવા જવાના છે એના પહેલાં આ કલ્ટિવેટર છે, આ કલ્ટિવેટરને ટ્રેક્ટર સાથે જોડવાના છે. મિત્રો, ટ્રેક્ટર સાથે હાલમાં સુપડી અને પ્લાવ જોડેલું છે અને છૂટું પાડીને મૂકવું પડશે. ત્યારબાદ કલ્ટિવેટરને જે પાળિયા બનાવવાનું સાધન છે એ જોડીશું. મિત્રો, અમે ટ્રેક્ટરના કલ્ટિવેટરમાં પાળિયા બનાવવાનું સાધન જોડી લીધું છે. અમે અત્યારે જવાના છે ખાતર નાખવા માટે. મિત્રો, હું આવી ગયો છું ખેતર અને અત્યારે શેરડીમાં ખાતર નાખવા માટે ખાતરનો ડોઝ બનાવવાનો છે. ને મિત્રો, જોઈ શકો છો અહીંયા તલની ખેતી કરેલી હતી, તો મિત્રો તલના છોડવા છે એ કાપી નાખ્યા છે અને અહીંયા આવી રીતના મૂક્યા છે. આ જોઈ શકો છો મિત્રો તલ. મિત્રો, ટ્રેક્ટર પર ખાતર લઈ લીધું છે અને અત્યારે ખેતરમાં લઈ જઈ રહ્યા છે. ડ્રાઈવર બરાબર ચલાવ ને, પાછળ કાં લગાવતો છે. મિત્રો, ખાતર નાખવા માટે થેલી બાંધી રહ્યા છે. બાપરે.
બરોબર, ત્યાં સ્ટોપ કર.
એ ભાઈ, યુટ્યુબમાં વિડીયો બનાવવાનું ફાટેલા કપડા પહેરે?
હા. એ તો
શરમ લાગવી જોઈએ, હે? શરમ.
તારી રીતે ફાડી નાખ્યો વધારે.
હે?
અરે ભાઈ, ગરીબ છું મેં.
એવું છે?
હા.
બરાબર.
મજૂરી જાઓ તો બી પૈસા નહીં આપે શેઠ, શું કરે? શેઠ ટાઈમ પર પૈસા નહીં આપે. મારા કપડાં નથી લેવાતા યાર.
મસ્ત.
મિત્રો, આ રીતે ખાતર ભરી દીધું છે. મિત્રો, અમે ખેતરમાં ખાતર નાખવા માટે આવ્યા હતા, પણ ખાતર થોડુંક ઓછું પડ્યું છે, એટલે આવતીકાલે સવારે ખાતર નાખીશું. મિત્રો, પાળિયા બનાવવાના હતા, પણ મિત્રો, ખાતર ઓછું પડ્યું છે, એટલે ખાતર નાખીને ત્યારબાદ પાળિયા બનાવીશું. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત. મિત્રો, અહીંયા આગળ રસ્તાની બાજુમાં અમારી નીલગિરી છે. તો મિત્રો, કોઈ જેસીબી વાળા નીલગિરી તોડીને જતો રહ્યો. આ જોઈ શકો છો મિત્રો, બહુ મોટું નુકસાન કરી દીધું.